નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અબડાસાના મોથાળા હાઈસ્કૂલમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન, ઓગણચાલીસ વૈજ્ઞાનિક કૃતિઓનું પ્રદર્શન, આઠસોથી વધુ વિદ્યાર્થીઓએ પ્રદર્શન નિહાળ્યું. મોથાળા હાઈસ્કૂલમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન, ઓગણચાલીસ વૈજ્ઞાનિક કૃતિઓનું પ્રદર્શન, આઠસોથી વધુ વિદ્યાર્થીઓએ પ્રદર્શન નિહાળ્યું. જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી મોથાળા હાઈસ્કૂલમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. પ્રદર્શનમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ ઓગણચાલીસ વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી. આસપાસની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના આઠસોથી વધુ વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે દુર્ગમ વિસ્તારોથી આવેલી શાળાઓની પ્રશંસા કરી હતી. કચ્છ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમ મારવાડાએ વિદ્યાર્થીઓને વૈકલ્પિક ઉર્જા ક્ષેત્રે દેશની સેવા કરવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમ મારવાડાએ વિદ્યાર્થીઓને વૈકલ્પિક ઉર્જા ક્ષેત્રની દેશની સેવા કરવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં અબડાસા તાલુકા પંચાયતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર મિહિર વોરા, વિક્રમસિંહ ઠાકોર, મનીષ રાયચુરા અને હર્ષ આસનાનીએ નિર્ણાયક તરીકે સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન ધ્રુવ જોશીએ કર્યું હતું. શાળાના એક ભૂતપૂર્વ વિદ્યાર્થી સહિત અનેક દાતાઓએ ભોજન અને અન્ય ખર્ચમાં સહયોગ આપ્યો હતો.